સમગ્ર Telford જુનાગઢ ધામ વતી, સમગ્ર ભક્તો વતી, સમગ્ર સંતો વતી પૂજ્ય મહારાજશ્રીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરું, વિનંતી કરું, આવો બધાએ ભક્ત સંતોને રૂડા આશીર્વાદ આપી અને ખૂબ ભાગ્યવંતા બનાવશો પૂજ્ય મહારાજશ્રી.
ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો રાધા રમણ દેવને. સર્વ અવતારે સર્વોપરી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા Telford વિસ્તારમાં આવેલું જુનાગઢ ધામ અને એમાં વિરાજમાન આપણા સૌના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ તેમજ શ્રી રાધારમણ દેવ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી વિઘ્ન વિનાયક દેવ, શ્રી કષ્ટભંજન દેવ આદિ દેવોના પાવન સાનિધ્યમાં સુંદર મજાની આ સત્સંગની એક દિવ્ય સભા અને સભામાં ઉપસ્થિત છેલ્લા એક દાયકા ઉપરાંતથી અમેરિકાની ધરતી ઉપર વડતાલનો સત્સંગ જેમણે ખૂબ દ્રઢ કરાવ્યો છે એવા અમારા ખૂબ સ્નેહી શાસ્ત્રી સ્વામી શ્રી રામદાસજી સ્વામી, ઉપસ્થિત વિદ્વાન શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ સ્વામી, વિશ્વવિહારી સ્વામી અને ખાસ છેલ્લા ઘણા બધા સમયથી આ Telford મંદિરની અંદર રહી અને ઠાકોરજીની સેવા અને આપ સૌ ભક્તોને જે ઉપદેશ આપી રહ્યા છે એવા તૃપ્ત સ્વામી છે અને એમની સાથે સહયોગ આપનાર ખૂબ સારા વિદ્વાન સ્વામી શ્રી બ્રહ્મપ્રકાશ સ્વામીજી ઉપસ્થિત છે. ત્યારે ઉપસ્થિત તમામ સૌ સંતો, મંદિરના આગેવાન ભક્તજનો, ઠાકોરભાઈ ઉપસ્થિત છે, નિર્મળ હોય, નિમિતભાઈ હોય, મહેન્દ્રભાઈ હોય, ઘણા બધા ભક્તજનો છે. હું જોઈ રહ્યો છું બધાને, ખાસ કરીને નીલકંઠ હોય, આ નવયુવાનો હોય. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ભક્તોને સૌ પ્રથમ અમારા ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભગવાનની કૃપાથી આપણા મંદિરને એક વર્ષ પૂરું થવા આવી રહ્યું છે અને એક વર્ષની અંદર જે રીતે ઉમંગ અને ઉત્સાહનું વાતાવરણ આપ સૌ ભક્તોના ચહેરા પર અમને દેખાય છે ને, એનાથી અમે અમારી બહુ પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. મંદિરો મહારાજની મરજી વગર ન થાય. મંદિરો આત્મકલ્યાણના કેન્દ્ર સમાન છે. હવે વિચાર કરો વાલા ભક્તજનો કે શ્રીજી મહારાજના સમયમાં છ જેટલા મંદિરો મહારાજે કરાવડાવ્યા. તો એ સમયમાં અમદાવાદ અને જુનાગઢ આ તો બે મોટા નગર કહેવાય, પણ ધોલેરા, ગઢડા, વડતાલ અને ભુજ, ભુજ પણ મોટું કહેવાય. તો ધોલેરા, ગઢડા અને વડતાલને વિશે મંદિર કેમ થયા? શું એ વખતે વડોદરા નહોતું, મહેસાણા નહોતું, સુરત નહોતું?
પણ જ્યાં ભગવાનનો પ્રેમી ભક્ત હોય એ પ્રેમી ભક્તની ભક્તિને વશ થઈને મહારાજે ત્યાં મંદિરો કર્યા છે. પછી પૂંજા બાપુનો ભાવ હોય કે દાદા બાપુનો ભાવ હોય કે પછી જોબનભાયાનો ભાવ હોય, તો મૂળ વાત આવે છે ભાવની. અમેરિકા બહુ મોટો દેશ છે, બહુ બધા સ્ટેટ્સ છે, પણ પેન્સિલ્વેનિયાની અંદર Telford વિસ્તારની અંદર મંદિર થવું, જુનાગઢ ધામ રાધારમણ દેવ વિરાજમાન થવા, એની પાછળ કોઈ પણ એક ભક્તનો જો ભાવ રહ્યો હોય ને તો એ છે આપણા રમેશભાઈ ધાનાણીનો ભાવ. એનો ઉમંગ, એનો ઉત્સાહ, એની શ્રદ્ધા, એની ભાવના, એમને એટલું બધું વેગ, એટલું બધું તાન કે મારા ઠાકોરજી વિરાજમાન થાય, મારું મંદિર થાય, મારા ભક્તો રાજી થાય, એના માટે આજથી વર્ષો પહેલાં જમીન લીધી. ત્યાર પછી તો ઘણી બધી વખત અહીંયા આવવાનું થયું, ખાતમુહૂર્ત પણ આપણે કર્યું, અનેકવિધ નાના મોટા પ્રસંગો કર્યા. જૂનું મંદિર હતું એમાં ઘણી બધી સભાઓ કરી. નિર્લેપ સ્વામી, હરિપ્રસાદ સ્વામીએ પણ ખૂબ મહેનત કરી અને તમારા બધા ભક્તોએ પણ એકમેક થઈ અને ખૂબ મહેનત કરી. અને વિદેશની ધરતી ઉપર મંદિરોની સફળતા બે વસ્તુ પર આધાર રાખતી હોય છે. એક હોય છે તમારો ભાવ અને પ્રેમ, અને બીજી વસ્તુ પ્રેમથી જ્યારે ભક્તોને તમે પ્રસાદ જમાડો ને, આ બે વસ્તુ વિદેશની ધરતી પર કરો ને તમારે ઠેર ઠેર મંદિર થાય, એમાં કોઈ શંકાની વાત નથી. અને આ બંને બાબતમાં બંને બાબતમાં રમેશભાઈનો કોઈ જોટો જડે એમ નહોતો. મને મને કે બે બે મીઠાઈ, બે બે ફરસાણ મહારાજશ્રી તો આપવાનો જ, આપવાવાળા ઠાકોરજી બેઠા છે. તો એ બધો ભાવ મને આજે દેખાય છે. પાછલા દિવસોમાં દ્રષ્ટિ કરીએ તો જે રીતનો ભાવથી આ મંદિર નિર્માણ થયું છે એ બદલ ખરેખર તમને બધાને અમારા ખૂબ ખૂબ રૂડા ધન્યવાદ છે. આપણી નવી પેઢી પણ સરસ મજાની તૈયાર થઈ રહી છે, એમનો ઉત્સાહ હું જોઉં છું. બહેનો વિભાગની અંદર ઉત્સાહ જોઈ રહ્યા છીએ આપણે, ત્યારે એમ લાગે છે કે આવનારા વર્ષોમાં આ જુનાગઢ ધામ અને એમાં વિરાજમાન શ્રી હરિ અને રાધારમણ દેવ, લક્ષ્મીનારાયણ દેવની કૃપાથી આગામી દિવસોમાં આપણો મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગ વિશેષપણે દ્રઢ થશે એવી અમને આજે પૂરેપૂરી શ્રદ્ધા છે. એના માટે ખૂબ ધન્યવાદ તમને. આપણે જેને સંપ્રદાય કહીએ છીએ તો સંપ્રદાયનો એક અર્થ થાય છે ગુરુ પરંપરા. ગુરુ પરંપરાનો અર્થ એ થાય કે સંપ્રદાયના જે સ્થાપક હોય, જે પ્રવર્તક હોય, એણે જે રીત પ્રવર્તાવી હોય એ યાવતચંદ્ર દિવાકરો, સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી પરંપરા અક્ષુણ રહેતી હોય છે. આજે બસો બસો વર્ષના વાણા વીતી ગયા છે, પણ ભગવાન શ્રી સ્વામિનારાયણ, શ્રી સહજાનંદ સ્વામી મહારાજ કહીએ આપણે એને, એમણે જે રીત પ્રવર્તાવી છે તે રીત પ્રમાણેના મંદિરો આજે વિશ્વમાં થઈ રહ્યા છે. આપણા મંદિરોની અંદર ઠાકોરજી હોય, દેવ હોય છે, અને દેવ આપણા ભલા માટે હોય છે. આપણા રામદાસજી સ્વામીએ બહુ સરસ વાત કરી કે પરમેશ્વરના જે અર્ચા સ્વરૂપો છે. વડતાલના બારમા વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે કે અનંત કોટી સૂર્ય અને ચંદ્રમા જેવું પ્રકાશમાન એવું જે અક્ષરધામ, અને એ અક્ષરધામમાં બિરાજમાન પુરુષોત્તમ ભગવાન, તે જ ભગવાન, બીજો કોઈ નહીં, તે જ ભગવાન પૃથ્વીને વિશે રામકૃષ્ણાદિક અવતારનું ધારણ કરે છે. અને જ્યારે જીવને કોઈ સત્સમાગમના માધ્યમથી એ પરમેશ્વરને વિશે દ્રઢ ભાવ થાય છે, ત્યારે જીવ બીજના ચંદ્રમાની પેટે વૃદ્ધિને પામે છે. તે જ ભગવાન છે, પરમેશ્વર એક જ છે. એ અલગ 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 રીતે એનું અવતરણ થતું હોય છે. જ્યાં જેવું પ્રકાશવું જોઈએ ત્યાં તેવો પ્રકાશ કરે છે. મત્સ્ય, કચ્છ, વારા, નરસિંહ આદિક સ્વરૂપ જે હોય, જ્યાં જેવી જરૂરત, એમાં પરમેશ્વરમાં ઓગણીસ વીસ થાય નહીં. આપણા ઘરમાં ઝીરો વોટનો લેમ્પ હોય, પાંચનો હોય, દસનો હોય, પચાસનો હોય, સોનો હોય કે પાંચસો વોટનો હોય, પણ એમાં જે પ્રસાર થતો જે વિદ્યુત હોય છે, પ્રવાહ એક જ હોય છે. જ્યાં જેવું પ્રકાશવું જોઈએ. હવે બેડરૂમમાં નાનો લેમ્પ હોય તો બહુ થઈ ગયું. પછી કોઈ એમ કહે કે એમાં પાવર ઓછો છે અને આમાં પાવર વધારે છે, તો ભાઈ ઝીરો વોટના લેમ્પમાંથી કાઢીને એક વખત તમે આંગળીથી ટચ કરો તો ખબર પડી જાય પાવર કેટલો છે. એ પાવર તો સરખો જ છે, તે પરમેશ્વરના જ સ્વરૂપો છે બધા. એટલે ભગવાન જ્યારે પૃથ્વીને વિશે પધારે છે ત્યારે ભક્તોનો ભાવ પણ પૂરો કરે છે અને સાથોસાથ એક કલ્યાણની રીત પ્રવર્તાવે છે. અને એના માટે મંદિરોના નિર્માણ શ્રી હરિએ કરાવ્યા છે. શ્રીજી મહારાજ કે અમારો તો ત્યાગનો પક્ષ છે, પણ છતાંય અમે ત્યાગનો પક્ષ મોડો રખાવ્યો છે. આ મંદિરો અમે એટલા માટે કરાવ્યા છે જેથી કરીને ભક્તોજનો મંદિર માટે બાગ બગીચા કરાવે, મંદિર માટે ફૂલ આદિ વસ્તુ લાવે, કોઈ ઢૂંઢિયાની પેટે સેવા કરે તે ન ચાલે. શ્રીજી મહારાજ કે અમે ઘણા એવા ત્યારે ત્યાગી વૈરાગી જોયા છે, પણ એમાં પાછળથી ભક્તિનો નાશ થઈ ગયો છે. તો આવી ઘણી બધી સૂક્ષ્મ અને રહસ્યવાળી વાતો શ્રી હરિએ કરી છે અને આપણને આપી છે, અને આપણે ભાગ્યશાળી છીએ કે આપણે તે પ્રમાણે અનુસરણ કરી રહ્યા છીએ. તો વાલા ભક્તજનો, આજે વર્ષ છે, વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું વર્ષ ચાલે છે. આગામી કાર્તિક માસમાં જ્યારે નવું વર્ષ બેઠશે, આપણે ત્યાં દર વર્ષે કાર્તિક માસની વિશે બહુ મોટો સમયો થાય છે અને ભગવાન સ્વામિનારાયણની એવી આજ્ઞા છે કે અમારા ભક્તજનોએ અવશ્યપણે સમયમાં આવવું, વણતેડે આવવું. તો આ વખતે કાર્તિકી સમયમાં સ્વામિનારાયણ ભગવાને સંપ્રદાયની જે પરંપરા અક્ષુણ રહે એના માટે આચાર્ય પદનું સ્થાપન કર્યું છે અને બસો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, જેના વિશે અમારા સંતોએ આપ સૌ ભક્તોને વાત કરી છે. આ એક વિશિષ્ટ પદની સ્થાપના શ્રી હરિએ કરી છે. વેદોના મત પ્રમાણે જે જે સંપ્રદાયની અંદર મંત્રનું પ્રાવધાન હોય છે, મંત્રનું મહત્વ હોય છે, તે જ સંપ્રદાયને વૈદિક કહેવામાં આવતો હોય છે. અને મંત્ર આપવાનો અધિકાર ચાર વર્ણની અંદર કેવળ બ્રાહ્મણ વર્ણના જે હોય ને એને જ બાકીના ત્રણેય વર્ણને મંત્ર આપવાનો અધિકાર હોય છે. તો જે સંપ્રદાયની અંદર મંત્રનું પ્રાવધાન હોય એ જ સંપ્રદાય વૈદિક ગણાય. એટલે ભગવાન શ્રી હરિને જીવના કલ્યાણ માટે પ્રગટવાનું હતું, એટલે મહારાજ બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છે.
ઉત્તર કૌશલ દેશની અંદર સરયુ પારીને બ્રાહ્મણ કુળની અંદર ભગવાન શ્રી હરિ જન્મ્યા છે. સામ એનો વેદ છે, કૌથુમી એની શાખા છે. સમગ્ર ભારતનું ભ્રમણ કરીને મહારાજે સંપ્રદાયની સ્થાપના કરી અને જ્યારે છેલ્લો અંત ભાગ આવ્યો ત્યારે મહારાજે પરમહંસોને એવું કહ્યું કે અમે તો ત્યાગી છીએ, એટલે અમારી પછી કોઈ ત્યાગી હોય એ આ સંભાળે. ત્યારે મુક્તાનંદ સ્વામી આદિ મહાન સંતો એવું કહ્યું કે ના મહારાજ, અમે તો સ્ત્રીધનના ત્યાગી છીએ, તમે જે કુળમાં જન્મ્યા છો ને એ કુળની અંદર તમે આનું પદનું સ્થાપન કરો. ત્યારે મહારાજે ત્યાગી અને ગૃહી બંનેના ગુરુપણાને વિશે આ પદનું સ્થાપન કર્યું છે. પોતે બ્રાહ્મણ કુળના હોવાના કારણે પોતાના જ કુળની અંદર પદનું સ્થાપન કર્યું. આચાર્ય ગ્રહસ્થ હોવાના કારણે આચાર્યના જે ધર્મપત્ની હોય એ બહેનો વિભાગને મંત્ર આપે. આજે આપણે જોઈએ છીએ બસો વર્ષની અંદર સ્વામિનારાયણના નામે અનેક શાખા પ્રશાખાઓ ફેલાઈ ગઈ છે. સૌ પોતાને સ્વામિનારાયણના નામે ક્લેમ કરતા હોય છે, પણ મોટાભાગની સંસ્થાઓ સંત દ્વારા પ્રવર્તિત હોય છે. ત્યાં બે પ્રકારના વિઘ્ન આવતા હોય છે. કે એક તો વર્ણ વ્યવસ્થાની અંદર પોતે બ્રાહ્મણ અને ક્ષત્રિય વર્ણના મનુષ્યને ન તો મંત્ર આપી શકે, અને બીજી વસ્તુ કે પોતે સ્ત્રીધનના ત્યાગી હોવાના કારણે એ સ્ત્રીઓને મંત્ર ન આપી શકે. તો ત્યાં એક વિઘ્ન આવ્યું, એક વિક્ષેપ આવ્યો. જ્યારે અનંત કોટી બ્રહ્માંડના ધણીએ જે કામ કર્યું હોય ને કમ્પ્લીટ હોય, એ માણાના મણકામાં જેમ દોરો ચાલ્યો જાય ને એમ શ્રી હરિનો મત હોય. તો એમને પ્રશ્ન કરવામાં આવે કે તમારે ત્યાં બહેનોને મંત્ર કોણ આપતું હશે? તો શું બહેનોએ મંત્ર લેવાની આવશ્યકતા નથી? શું એમણે પોતાનું કલ્યાણ કરવાની કોઈ જરૂરત નથી? ત્યારે શ્રીજી મહારાજની આ વાત આવીને ઊભી રહે છે. અને એટલા માટે આચાર્ય પદ સ્થાપનની વાત આપણે ગૌરવતાભેર કહીએ છીએ. આચાર્ય ગ્રહસ્થ હોવાના કારણે આચાર્યના ધર્મપત્ની બહેનોને મંત્ર આપી શકે છે. એમાંય ખાસ કરીને આપણે ત્યાં જેમ સંતો થતા હોય છે ત્યાગી, એમ બહેનોની અંદર પણ ત્યાગી વિભાગની અંદર સાંખ્યોગી બહેનોનું આપણે ત્યાં એક વ્યવસ્થા છે. લોકો ભલે ગમે તે કહેતા હોય કે આ સંપ્રદાયની અંદર બહેનોનું સ્થાન આગવું નથી, પણ આપણે ગૌરવતાભેર કહી શકીએ કે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જેટલું બહેનોનું આગવું સ્થાન છે ને એવું અન્યત્ર ક્યાંય નથી. આપણા કચ્છ, કાઠિયાવાડ, ચરોતર, કાનમ, વાકળ, સોરઠ વગેરે પ્રદેશોની અંદર જે ગામડાઓની અંદર મંદિરો હોય, આમાંથી મોટા ભાગનાને ખબર નહીં હોય, પણ આપણા ગામડાઓની અંદર બબે મંદિરોની વ્યવસ્થાઓ છે. એક પુરુષોનું મંદિર અને એક બહેનોનું મંદિર. બહેનો પોતાના સ્વધર્મમાં રહીને ભગવાનની ભક્તિ કરી શકે એવી વ્યવસ્થા છે. અને એમાંથી જે બહેનોને વૈરાગ થયો હોય એ બહેનો આગળ ચાલીને સાંખ્યયોગની દીક્ષા પણ ધારણ કરી શકે. તો માટે વાલા ભક્તો, આ બધી વસ્તુનું ખાસ લક્ષ્ય રાખવું. અન્યત્ર કોઈ પૂછે, કોઈ સત્સંગની દેશી કાઢીને નવો પંથ ઊભો કર્યો હોય ને, ત્યાં આપણે ગળું ખખારીને કહી શકીએ અમે આજે બસો વર્ષ પછી પણ ઓરિજિનલ સ્વામિનારાયણ સંપ્રદાયની રીત પ્રમાણે ભક્તિ કરીએ છીએ.
અને અમારા ઈષ્ટદેવ એટલા ભક્તવત્સલ છે કે અમારાથી કાંઈક આડું અવળું વર્તાઈ ગયું હશે ને તો પણ અમારા ભગવાન સ્વામિનારાયણ એને માફ કરીને અમને અમારા ધામનું સુખ આપે એવી અમારી પર કૃપા છે. તો આ વાત થઈ. બીજી વાત વાલા ભક્તજનો, શ્રીજી મહારાજે સર્વ જીવના હિત માટે જે શિક્ષાપત્રી લખી છે એ શિક્ષાપત્રીનું લેખન કાર્ય પણ મહારાજે વડતાલ મારીને કર્યું છે. તો આગામી વિક્રમ સંવત બે હજાર બ્યાસી વસંત પંચમીના રોજ શ્રી હરિએ વડતાલ મારીને શિક્ષાપત્રી લખી છે, એને પણ બસો વર્ષનો એક ઉત્સવ આવી રહ્યો છે. તો આપણી વડતાલ સંસ્થા, આપણું ટેમ્પલ બોર્ડ, આપણા ચેરમેન, આપણા કોઠારી, આપણા મોટેરા સંતો, આપણે બધાએ ભેગા મળીને ગયા વર્ષે જ્યારે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો ભવ્યાતિ ભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવ થયો ત્યારે એવું નિર્ણય કર્યો કે આપણે કાર્તિક માસમાં આચાર્ય સ્થાપન આવે અને વસંત પંચમીનો ઉત્સવ ત્રણ ચાર મહિના પછી આવે, તો બે ઉત્સવ મોટા કરવાને બદલે બંનેને ભેગા કરી એક ઉત્સવ કરીએ તો ભક્તોને સુખ મળે. તો આગામી કારતકમાં તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન કારતક સુદ આઠમથી કારતક સુદ પૂર્ણિમા દરમિયાન ભવ્યાતિ ભવ્ય કાર્તિકી સમયમાં આચાર્ય સ્થાપન અને શ્રી શિક્ષાપત્રી લેખનનો એક ભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવ થશે. આમાંથી આપ આમાંથી આપ સૌ ઘણા ભક્તજનો આવ્યા હશો લક્ષ્મીનારાયણ દેવના ઉત્સવમાં. આપ સૌએ જોયું હશે કે વડતાલ ગાદી એકમાત્ર શ્રી હરિ દ્વારા સ્થાપિત બંને ગાદી પૈકીની એક ગાદી એવી છે કે જેની પાસે તેરસો કરતા પણ વધારે ધ્યાની, જ્ઞાની, વિદ્વાન સંતો છે. કોઈ પાસે નથી. બહુ મોટી ગાદી છે, બહુ મોટો સમુદાય છે આપણી પાસે. શ્રીજી મહારાજે જે ભારત વર્ષની કાલ્પનિક રેખા ખેંચેલી છે દ્વારકાથી કલકત્તા સુધીની, એની નીચેનો સંપૂર્ણ ભાગ એ વડતાલ દક્ષિણ દેશનો છે. એમાં તેરસો કરતા પણ વધારે સંતો છે, બધા બહુ વિદ્વાન છે, જ્ઞાની છે, મોટા મોટા આખા વિશ્વને આપણે કહી શકીએ એવા સંતો છે આપણી પાસે. અને આજે આખું વિશ્વ આપણી પર મીટ માંડીને બેઠું છે. કોઈ પણ સંપ્રદાયની જ્યારે સફળતાની યાત્રા હોય ને ત્યારે ઘણા બધા એમાં પ્રશ્નો પણ ઉપસ્થિત થતા હોય, પણ જો આપણે એક મના થઈ શ્રીજી મહારાજના વિચાર પ્રમાણે ચાલીએ તો ચોક્કસ આખા વિશ્વને આપણે સંદેશ આપી શકીએ કે મૂળ સંપ્રદાય એટલે વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવની ગાદી છે. તો એ પ્રમાણે આ ઉત્સવ થશે, ભવ્ય થશે, એમાં આપ સૌ ભાગ લેજો. બાકી મહારાજની કૃપા છે, સરસ રૂપાળું મંદિર, બહુ ફાઇન. આપ સૌ જે રીતે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છો એ બદલ હું જે કંઈ કાર્યકર્તાઓ છે, સંતો છે, તૃપ્ત જીવન સ્વામી લગભગ ચાર પાંચ મહિનાથી અહીંયા છે, એ વડતાલથી નીકળ્યા ત્યારે મેં એમને ખાસ ભલામણ કરી હતી. મેં તો હરિભક્તો બધા બહુ પ્રેમી છે, ઉત્સાહી છે. રમેશભાઈ એમાં પાયો એવો નાખેલો છે કે ઉત્સાહ એકદમ ચરમસીમાએ છે, તો એ બધા હરિભક્તોને હાચવી લેજો. અને સ્વામી પણ બહુ નિર્દોષ ભાવથી આવ્યા છે, તમને સૌને સાચવા છે. એમાં બ્રહ્મસ્વામી આવ્યા છે પાછા. બ્રહ્મસ્વામી બહુ ઘણા બધા પુસ્તકો લખ્યા છે અને સંશોધન કરનારા છે. અને સાથોસાથ અમારા રામદાસજી સ્વામી તો ન્યૂ જર્સીમાં છે જ, તમે જ્યારે કહો ત્યારે આવતા હોય છે, ત્યારે સંતોનો કાયમ લાભ લેજો એવી મારી ખાસ ખાસ આપ સર્વ ભક્તજનોને ભલામણ છે. અને અંતમાં અમારી મહારાજને પ્રાર્થના છે, આવું સરસ મજાનું મંદિર, મહારાજ બહુ દૈદીપ્યમાન સ્વરૂપ છે ભગવાનના, તેમની કૃપા આપ સૌ પર કાયમ રહો. અને આપણા મંદિરમાં કોઈ પણ સત્સંગી આવે કે બિન સત્સંગી આવે, આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે આપણે એને એવું પ્રતીત કરાવીએ કે આ મંદિર તમારું જ છે. અમેરિકાની અંદર બધા પાસે બધું જ છે. તમે એમ કહો ડોલર તો ડોલર તો બધા પાસે છે. અમેરિકામાં સૌથી વધારે, એટલે વિદેશની ધરતી ઉપર સૌથી વધારે પ્રેમની જરૂરત હોય છે, સ્નેહભાવની જરૂરત હોય છે, આતિથ્યની જરૂરત હોય છે. કોઈ પણ આવે એનો આવકાર કરીએ. અને બીજું, જાણે અજાણે કોઈ જીવને પરમેશ્વર સાથે જોડો ને, એવું શાસ્ત્રોમાં કહે છે કે બ્રહ્માંડ ઉગારેનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. આપણો સંપ્રદાય, આપણી રીત, આપણે પરમેશ્વરના ઉપાસક છીએ. આ સંપ્રદાય ઈશ્વરમુખી છે, આ કોઈ ગુરુમુખી નથી. આપણા સૌના ગુરુ સહજાનંદ સ્વામી મહારાજ છે. આચાર્ય મહારાજ ગુરુ ખરા ત્યાગી ગૃહીના, પણ આચાર્ય મહારાજ શ્રીજી મહારાજની જગ્યાએ બેઠા છે, શ્રીજી મહારાજ નથી. એ આ રીત છે સંપ્રદાયની. એટલે આપણા મંદિરોમાં ભગવાન સ્વામિનારાયણની સાથોસાથ રાધાકૃષ્ણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, શ્રીજી મહારાજે તો સૂર્યનારાયણ દેવે પધરાવ્યા છે અને જુનાગઢમાં સિદ્ધેશ્વર મહાદેવે પધરાવ્યા છે. જે સિદ્ધેશ્વર મહાદેવ આપણે આપણા સ્થાનમાં વિરાજમાન છે. કોઈ શૈવ હોય, કોઈ વૈષ્ણવ હોય, એને પણ આ મંદિરમાં આવે ને તો દર્શનથી એવું સુખ પ્રાપ્ત થાય કે વણ કીધે એ મંદિરમાં નિયમિત આવતા થાય, એવું આપણા મંદિરની વ્યવસ્થા છે. અને આ બધી વ્યવસ્થાઓ શ્રી હરિએ કરી છે. શ્રી હરિને કોઈ કોમ્પ્લેક્સ નહોતો. એ પોતે અનંત કોટી બ્રહ્માંડના ધણી, પોતે જ બધા મહારાજના જ બધા સ્વરૂપો છે. મહારાજે કોઈ દી ગ્રંથિ રાખી નથી. એટલે મહારાજે આપણને આજ્ઞા કરી શિક્ષાપત્રીમાં કે અમારા આશ્રિતો દ્વારકાની યાત્રા કરવી. દ્વારકામાં કોણ વિરાજમાન છે? દ્વારકાધીશ વિરાજમાન છે. શ્રીજી મહારાજે આજ્ઞા કરી શિક્ષાપત્રીમાં કે અમારા આશ્રિતોને જગન્નાથજીનો પ્રસાદ લેવામાં દોષ નથી, તો જગન્નાથજીમાં કોણ વિરાજમાન છે? શ્રીજી મહારાજ કે અમારા આશ્રિતો રસ્તે ચાલતા શિવાલય આદિક આવે ને તો બહુ આદર થકી એનું નમન કરવું, શિવરાત્રીનો ઉત્સવ કરવો, જન્માષ્ટમીનો ઉત્સવ કરવો, રામનવમીનો ઉત્સવ કરવો. આપણા આઠ પ્રકારના જે શાસ્ત્રો છે એમાં વેદ, ભાગવત, પુરાણ, ઇતિહાસ, યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ હોય આદિક, આ બધી જ હિન્દુ સનાતન સંસ્કૃતિના આધારરૂપ છે. માટે ઓરિજિનલ સ્વામિનારાયણ, ઓરિજિનલ એટલા માટે બોલીએ છીએ કે વિશિષ્ટાદ્વૈત મતના આધારે આપણે જ્યારે કહીએ ઓરિજિનલ, તો ઓરિજિનલ સિવાય પણ કંઈક હોય. આપણે કહીએ કોઈને મોટો તો મોટા સિવાય પણ કંઈક હોય. આપણે કહીએ કોઈને ગોરો તો ગોરા સિવાય પણ કંઈક હોય. આ ઓરિજિનલ એટલા માટે બોલીએ છીએ કે ઓરિજિનલ સિવાય પણ ઘણું બધું હોય છે જે કલ્પિત હોય છે. પણ આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે શ્રી હરિના મત પ્રમાણે વર્તીએ છીએ. શ્રીજી મહારાજે જે પંચદેવને માનવાની વાત કરી છે એમાં વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય, અને ખાસ કરીને આપણા કુળદેવ હનુમાનજી મહારાજ, એને માનવાની વાત છે. આ બધું ભેગું કરો ને ત્યારે સો ટકા સંપ્રદાય થાય. આમાંથી જેટલું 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 ઓછું ને, જેમ ચોવીસ કેરેટ હોનું હોય એમાં જેટલો જેટલો પિત્તળનો ને એનો ભાગ ભળતો જાય ને એમાં એના કેરેટ ઘટતા જાય, બાવીસ, વીસ, અઢાર, સોળ, અને અહીંયા તો ચૌદે હાલતું હોય છે. કારણ કે અહીંયા લોકોને છે ને વેટથી મતલબ છે. એની અંદર ક્વોલિટી, એમાં વક્કલ કેટલી ઓછી થઈ ગઈ એની હારે કોઈ મતલબ નથી. ઓરિજિનલ સ્વામિનારાયણ સંપ્રદાય બેઝિકલી શ્રીજી મહારાજના સમયમાં અને ત્યાર પછી પરમહંસોએ જેટલા જેટલા મંદિરો કર્યા ને એમાં રાધા કૃષ્ણ સહિત હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે. એ આ રીત છે, એટલે એમાં ક્યારેય કોઈ ભેદ કરવો નહીં. વડતાલના અઢારમા વચનામૃતમાં શ્રીજીમાં આ વચનામૃત અવશ્યપણે બધાએ વાંચવું. જે પાકા હરિભગત હોય, તિલક ચાંદલો કરતા હોય ને માનતા હોય કે ના અમે સ્વામિનારાયણના ઉપાસક છીએ, તેણે વડતાલનું અઢારમું વચનામૃત વાંચવું. એમાં મહારાજ કે સ્થાનક સેવકને કાર્યના ભેદથી ભગવાનનું બહુપણું હોય, પણ એ બહુપણામાં ક્યારેય ભેદ કરશો નહીં. પરમેશ્વરના ઘણા બધા સ્વરૂપો હોય. હવે માની લો કે બાળપણમાં બાળ મુકુંદ થયા, ગાયો ચારી, ક્યાંક માખણ ચોર્યું, ક્યાંક સાંદીપની આશ્રમમાં ભણ્યા, ક્યાંક યાદવોને સુખી કર્યા, ક્યાંક અર્જુન સાથે રહ્યા, ક્યાંક દ્વારકામાં રૂકમણીની સાથે રહ્યા. તો આદિક અનેક સ્વરૂપોથી પરમેશ્વરનું છે બહુપણું, પણ એમાં ક્યારે સ્પર્ધા કરવી નહીં. જેમ સૌભરી ઋષિ હતા ને, તો એ માંધાતા રાજાની પચાસ કન્યાઓને પરણ્યા હતા. તે પચાસે પચાસને સૌભરી જ પરણ્યા હતા. એમાં કઈ ભેદ નહોતો. એમાં કોઈ કન્યા એમ ન કહી શકે એક નંબરની મારો પાંચ નંબરના સૌભરી વધારે હારા છે કે છ નંબરના વધારે હારા છે. એ એક જ છે. એમ પરમેશ્વરના જે સ્વરૂપ એક જ છે, એમાં ક્યારે ભેદ કરશો નહીં. મહારાજે કીધું જે ભગવાનના અવતારને વિશે એના સ્વરૂપને વિશે ભેદ કરશે તે વચનદ્રોહી છે, એ ગુરુદ્રોહી છે. તો આ બધી વસ્તુ સમજી રાખવી. ને એમાં મહારાજે એવું કીધું કે તમે બધા મારા આશ્રિત છો અને હું તમારો ગુરુ છું અને હું તમારો ઉપદેષ્ટા છું, તો તમારે મારા આચરણ પ્રમાણે કરવું નહીં. પણ થાય શું, ક્યારે ભક્તિની અંદર બહુ વધારે પડતો ભાવ ભળે ને ત્યારે એમાંથી વેવલાપણું શરૂ થાય. હવે શ્રીજી મહારાજ ચરણારવિંદ પાડતા હતા, બરોબર? હવે અમે શ્રીજી મહારાજની જગ્યાએ છીએ એટલે અમને બહુ ઓફર આવતી હોય છે. અમારે તો સ્પષ્ટ ના હોય છે કે અમે તો કઈ શ્રીજી મહારાજ છીએ નહીં ભાઈ, નહીં તો હું ચરણારવિંદ છાપવા માંડું. તો પોઈન્ટ is કે ઘણી એક વખત તો કેવું થયું કે અંધારામાં એક હરિભગતે કીધું મારું નવું ઘર છે, ઉદ્ઘાટન કરવાનું છે, અંધારું હતું, તમારે લાઇટ કરવાની છે. એટલે ઉંબરામાં મોટી થાળી કંકુની મૂકેલી હતી, કદાચ મારો પગ એ રીતે એમ થાય. તો એ બધી વસ્તુથી બચવાની જરૂર છે. શ્રીજી મહારાજ કે તમારે અમારા આચરણ પ્રમાણે કરવું નહીં, અમે જેમ કહ્યું છે ને એમ કરવાની જરૂરત છે. આ બસ આ બોટમ લાઈન છે. આટલું સમજાઈ જાય ને તો કોઈ પ્રશ્ન નથી. અંતમાં હું કાર્યકર્તાઓને, નિર્મળ હીરક હોય, બીજા જે કોઈ હોય, જે હું બેસીશ બધાની હારે એટલે જાણીશું. બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમે બધા બહુ પ્રેમથી બધાને સાચવ્યા છે અને આગળ ચાલીને પણ સાચવજો અને બસ આપણો સત્સંગ ખૂબ વધે એવી મારી ભગવાનને પ્રાર્થના. તો જે જે લોકોએ આમાં ભાગ લીધો છે સૌની પર ઈશ્વરની ખૂબ કૃપા ઉતરે. એકાદ મહિના પછી આપણો પાટોત્સવ પહેલો આવશે, એમાં સંજોગો વસાત અમે હાજર નહીં રહી શકીએ, કારણ કે આ વખતે બે ત્રણ પ્રતિષ્ઠાઓ છે. એક પ્રતિષ્ઠા છે ક્લિવલેન્ડ ખાતે બાવીસ જૂને, એની પછીની એક પ્રતિષ્ઠા છે તારીખ ઓગણત્રીસ જૂન એ નોર્થ કેરોલિનામાં રાલે ખાતે બહુ સરસ મજાનું મંદિર થયું છે.
અને એક પ્રતિષ્ઠા છે ફોર્થ ઓફ જુલાઈની, એ આપણે કેલિફોર્નિયા બે એરિયામાં સેન ફ્રાન્સિસ્કો પાસે ફ્રીમોન્ટ કરીને શહેર છે, ત્યાં ઘણા બધા વર્ષોના સંઘર્ષ પછી મંદિરો થયા છે. અને એટલું યાદ રાખજો, સંઘર્ષ પછી જે મંદિર થયા હોય ને એ જ આપણા છે. પરમેશ્વરે જેટલી કસણી લીધી હોય ને, જેટલી પરીક્ષા લીધી હોય ને, જેટલું આપણને કાયમ તકલીફ પડી હોય ને, ત્યારે સમજો ને એવા મંદિરમાં જ ભગવાન વિરાજમાન થતા હોય છે. અને આ મંદિર પણ ખૂબ સંઘર્ષથી થયું છે. તો બસ આપ સૌ ખૂબ એની કૃપા રહે એવી પ્રાર્થના, ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ કરે એવી પ્રાર્થના સાથે મારા ભાવથી જય સ્વામી.
બોલો લક્ષ્મીનારાયણ.